Welcome back. આગળ જોઈએ સમાચાર વિગતવાર તો ahmedabadમાં ગેરરીતિઓને કારણે વધુ 13 પ્રી school અને સ્કૂલો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા બોપલની કિડઝી પ્રી school અને બીજી પણ અન્ય સ્કૂલો, પ્રી સ્કૂલો, યુરો કિડ્સ અને જીમખાના રોડ પર આવેલી ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલને પણ સીલ કરવામાં આવી છે. જુહાપુરા વિસ્તારમાં આવેલી ન્યૂ એજ school, બચપન પ્લે school, નેશનલ school અને ફારૂક એ અજામ સ્કૂલને પણ એએમસી દ્વારા તાળા મારીને સીલ કરી દેવામાં આવી છે. ફતેવાડીની અલ તયાબ ઇસ્લામિક ઇંગ્લિશ મીડિયમ અને સરખેજની ગુલશન એ મહેર school, ફતેવાડી આઝાદ નગરની ફર્સ્ટ સ્ટેપ પ્રી school, Makarba ગામની ફોર્ચ્યુન school, અર્જુના school અને સરખેજની જામિયા સ્કૂલને પણ કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવી છે. શહેરમાં સતત મળતી ફરિયાદો અને તપાસ દરમિયાન બહાર આવેલી ખામીઓને ધ્યાનમાં રાખીને એએમસીએ આ કાર્યવાહી આગળ ધપાવી છે. તો ahmedabadની પ્રી સ્કૂલોને અને સ્કૂલોને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ahmedabadની અંદર પ્રી સ્કૂલો અને school સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવી છે. 13થી વધુ પ્રી સ્કૂલો અને સ્કૂલો સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ફોનલાઈન પર મારી સાથે સંવાદદાતા હિમાંશુ જોડાયા છે. હિમાંશુ જોડેથી આપણે અપડેટ મેળવીશું. હિમાંશુ, હાલ અત્યારે ahmedabadની અંદર 13 જેટલી પ્રી સ્કૂલો અને સ્કૂલો સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. શું ફરિયાદો મળી રહી હતી અને શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કઈ કઈ પ્રી school છે?
જી વિનય, ચોક્કસથી ahmedabad શહેરમાં ગેરકાયદે રીતે જે ચાલી રહેલી પ્રાથમિક અને પ્રી સ્કૂલો સામે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફરી એક વખત સખત કડક કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં જે બીયુ એટલે કે બિલ્ડિંગ યુઝ પરમિશન વગર ચાલી રહેલી શાળાઓને જે તાકીદે કાર્યવાહી હાથ ધરાઈ હતી અને શહેરી વિકાસના નિયમો અનુસાર શૈક્ષણિક કોઈ સંસ્થા ચલાવવા બીયુ પરમિશન જે છે તે ફરજિયાત હોય છે, જેના કારણે જે આ જે 13 જેટલી સ્કૂલો અને પ્રી સ્કૂલોને સીલ કરવામાં આવી છે. તેમની પાસે ઘણા સમયથી જે એકમો વર્ષો સુધી નિયમોને જે અવગણના કરી રહ્યા હતા તેવું જાણવા મળ્યું હતું, જેના કારણે મંગળવારના રોજ એએમસીના દક્ષિણ પશ્ચિમ ટાઉન પ્લાનિંગ ટીમે તપાસ અભિયાન ચલાવ્યું અને તપાસ દરમિયાન બીયુ પરમિશન વગર ચાલી રહેલી 13 પ્રાથમિક અને પ્રી સ્કૂલો મળી આવી હતી. આ તમામ સ્કૂલોને સ્થળ પર જ સીલ કરવામાં આવી, જેથી બાળકોની સુરક્ષા, ફાયર સેફટી અને બિલ્ડિંગની મજબૂતી જેવા મુદ્દાઓની ખાતરી થઈ શકે. તપાસમાં સામે આવ્યું કે બોપલ વિસ્તારમાં આવેલી Kidzee pre school, ancient sport, Euro Kids, કેનકીડ school સહિતની અનેક સ્કૂલો જરૂરી કાનૂની મંજૂરી લીધા વિના વર્ષોથી ચાલતી હતી. આ સ્કૂલોનો રોજનો ધમધમ ક્લાસરૂમ, બાળકોની અવરજવર અને અનેક પ્રવૃત્તિઓ છતાં તેમની પાસે સંસ્થાની સુરક્ષા અને જરૂરી બીયુ પરમિશન ન હતી. શહેરના નિયમો મુજબ પરમિશન વગર કોઈ પણ બિલ્ડિંગમાં કોઈ શૈક્ષણિક પ્રવૃત્તિઓ ચલાવવી જોખમસભર ગણાય છે. school સીલ કર્યા બાદ ઝોનલ અધિકારીઓએ માતા પિતાને જાણ કરી અને તેમને ખાતરી આપી હતી કે બાળકોની સુરક્ષા પ્રથમ પ્રાથમિકતા છે. જે સ્કૂલો નિયમ મુજબ જરૂરી જે મંજૂરી છે મેળવવામાં આવશે, ત્યારબાદ જે સ્કૂલો છે તેમને જે સ્કૂલોની પ્રવૃત્તિ છે તેમને શરૂ કરવાની મંજૂરી આપવામાં આવશે.
હિમાંશુ, અમારી સાથે જોડાઈને તમામ વિગતો આપવા બદલ આપનો આભાર. તો હાલ અત્યારે કોર્પોરેશને પ્રી school જે પણ છે અને સ્કૂલો જે પણ છે તેને સીલ કરી દેવામાં આવી છે. 13થી વધુ પ્રી સ્કૂલો અને સ્કૂલો આ કાર્યવાહીની અંદર સામેલ છે. હાલ અત્યારે કોર્પોરેશને પ્રી school અને સ્કૂલોની સામે લાલ આંખ કરી છે. તો અનેક ફરિયાદો મળી રહી હતી, તો હાલ સુરક્ષાને પગલે આ તમામ જગ્યાને સીલ કરી દેવામાં આવી છે.